માતર તાલુકાના રતનપુરા ગામમાં પાઇપલાઇન યોગ્ય ન હોવાની રજૂઆત તલાટીકમ મંત્રીને કરવામાં આવી. માતર તાલુકાના રતનપુર ગામમાં નવીન પાઇપલાઇન નાખી ટેસ્ટિંગ દરમિયાન પાણીની પાઇપલાઇનમાં ભંગાણ પડતા યોગ્ય ગુણવત્તાવાળી પાઇપો ન હોવાતાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો. સાથે નવીન પાઇપો નાખવાની માંગણી તલાટીકમ મંત્રી સમક્ષ કરી હતી. માતર તાલુકાના રતનપુર ગામમાં તાજેતરમાં 15મા નાણાં પંચ બીજા હપ્તામાં રતનપુરના મેઇન બોલથી કોઠિયાળ તલાવડીની એલએનટી તરફ પીવાના પાણીની પાઇપલાઇનનું કામ રૂપિયા 2 લાખ મર્યાદામાં કરાવ્યું હતું, જેને તાલુકા પંચાયત કચેરી માતરથી મંજૂરી આપી હતી. જે પાણીની પાઇપલાઇન કામ રતનપુર ગ્રામ પંચાયતને કરાવવાનું હતું ને સ્થાનિક નાગરિકોએ તલાટીકમ મંત્રી સમક્ષ ઉગ્ર રજૂઆત કરતા જણાવ્યું હતું કે ગ્રામ પંચાયતને 6 મહિનાથી બોર બનાવ્યો છે. બોરની પાઇપલાઇનમાં જૂની ને નવી પાઇપો વપરાઈ હોવાના આક્ષેપ કરાયા હોવાતા અને નાખવામાં આવેલી પાઇપો યોગ્ય ગુણવત્તાની ન હોવાના આક્ષેપ કરાયા હતા. હાલ નાખવામાં આવેલ પાઇપલાઇન ફેલ છે. નાગરિકોને પૂરતા ફોર્સથી પાણી મળતું ન હોવાનું જણાવ્યું હતું. પાણીની પાઇપો યોગ્ય ન હોય કેટલેક ઠેકાણે પાણીના લીકેજ થયા હોવાની રજૂઆત કરી હતી. સ્થાનિક નાગરિકોએ રજૂઆત કરી હતી કે અંદાજિત 150 ઉપરાંત મકાનોમાં પાણીની હાલ તકલીફ પડી રહી છે. ગ્રામ પંચાયત કચેરીએ મહિલાઓએ તલાટી કમ મંત્રીને સમક્ષ ઉગ્ર રજૂઆત કરતા જણાવ્યું હતું કે છેલ્લા એક અઠવાડિયા ઉપરાંતના સમયથી તેમના વિસ્તારમાં પાણી પૂરતું આવતું નથી. પાણીને લઈ અનેક રીતે હેરાનગતિનો સામનો કરવો પડતો હોવાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો.